અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
જેસર તાલુકાના કરલા ગામે દીપડાએ એક સાથે 6 જેટલા ઘેટાઓનું મારણ કરતા ગામ લોકોમાં ફફડાટ ફેલાયો. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના કરલા ગામમાં છેલ્લા 15 દિવસમાં અવારનવાર પશુઓનો શિકાર દીપડા દ્વારા કરવામાં આવે છે, જેથી વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને વન વિભાગ દ્વારા પણ અહીં પાંજરું ગોઠવવામાં આવ્યું છે, પણ દીપડો પકડાતો નથી, જેથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આજે એક સાથે 6 જેટલા ઘેટાઓનું મારણ કરવામાં આવતા પશુપાલકો અને માલધારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report Syed Ejaz, Jesar.
તમારું નામ?
મારું નામ હારૂનભાઈ દાદનભાઈ સોલંકી, કરલા. હવે અમારે અવારનવાર દીપડા જાનવરને મારે છે, ઘેટા બકરાને 5-6 ફેરું મારી ગયો અને રજૂઆત કરી, કોઈ ફોરેસ્ટર વિભાગ ધ્યાન આપતું નથી. પછી થોડુંક દબાણ આપ્યું એટલે પિંજરું તો મૂકી ગયા છે, પણ પિંજરાની અંદર જે દીપડાને આવવાની વ્યવસ્થા છે એ વ્યવસ્થા કોઈ વસ્તુની નથી, એમનેમ ખાલી પડ્યું છે પિંજરું.
તમારી વાડીએ અત્યારે અવારનવાર કેટલી વાર દીપડો આવીને કેટલા જનાવર મારેલા છે?
દીપડો અવારનવાર અમારે આ ઘરે તો 4-5 ફેરું આવી ગયો અને 6 જાનવર માર્યા અને બાજુમાં ખેતરોમાં કોઈ પાસે જવાતું નથી. ખેતરમાં જો મેળા કરીને સૂતા તો એની ઉપર એ વાર કરે છે, એટલે આ બાજુ કોઈ ખેતરે નથી આવતા. દીએ 5 વાગે એટલે બત્તી બાંધીને વ્યા જાય ને સવારે 7 વાગે ઘરે આવે.
તમે ફોરેસ્ટરને જાણ કરતા ફોરેસ્ટર શું કહે છે?
ફોરેસ્ટરવાળા એમ કહે છે કે જાણ તો કરીએ, પણ એ રીતે એ લોકો એ રીતે કહે છે કે ભાઈ થઈ જાય, આવી જાય, આ જંગલ વિસ્તાર છે. તો પછી જંગલ વિસ્તાર છે તો પછી આ અમારે માણસનું ઉપર હુમલો કરે તો એની જવાબદાર કોણ લે?